કોલેજોની મંજૂરી માટેના નિયમોમાં ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ ઉમેરી નવી જોગવાઈ. ઇન્સ્પેક્શન સમયે જો ખામીઓ દેખાય તો કોલેજને ફટકારાશે 20 લાખનો દંડ. સરકારી યુનિવર્સિટી અથવા સંસ્થાએ જોડાણ ફી માટે 1 લાખ અને ખાનગી યુનિવર્સિટી અથવા સંસ્થાએ ભરવા પડશે 5 લાખ રૂપિયા. આઈઆઈટી બોમ્બેએ ડિઝાઇન માટે under graduate common entrance schedule કર્યું જાહેર. બેચલર ઓફ ડિઝાઇનથી લઈ પીએચડીના કોર્સ માટેની અરજી પ્રક્રિયા શરૂ. 18 જાન્યુઆરીએ યોજાશે પરીક્ષા. રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાયદાની આજે 20મી વર્ષગાંઠ. લોકોમાં જાગૃતિ વધતા રાજ્યમાં છેલ્લા 20 વર્ષમાં થઈ 21 લાખથી વધુ આરટીઆઈની અરજીઓ. ગૃહ, મહેસૂલ, શહેરી વિકાસ વિભાગમાં સૌથી વધુ આરટીઆઈની અરજીઓ. દર વર્ષે થઈ રહી છે 1 લાખથી વધુ અરજીઓ. અમદાવાદ શહેરમાં વધ્યા છેડતીના કિસ્સા. રોમિયો છાકટા બનતા દર મહિને એકલા અમદાવાદમાં નોંધાય છે છેડતીના 20 ગુના. વેજલપુર, અમરાઈવાડી, નિકોલ, વાડજ, કૃષ્ણનગરના પોલીસ સ્ટેશનમાં નોંધાય છેડતીના સૌથી વધુ ગુના. આઠેક વર્ષમાં છેડતીના નોંધાય કુલ 1868 કેસ. આઉટસોર્સિંગ બંધ કરવાની સહિતની માંગ સાથે અમદાવાદના સફાઈ કર્મીઓએ કર્યું મંગળવારે હડતાળનું એલાન. મ્યુનિસિપલ કોર્પોરેશન માંગ ન સ્વીકારે તો આગામી સમયમાં અનિશ્ચિત હડતાળની નોકર મંડળે આપી ચીમકી. બોઈંગ ડ્રીમલાઇનરમાં ઉપરાઉપરી ખામી સર્જાતા ડીજીસીએની એર ઇન્ડિયાને વિમાનો ફરી ચકાસવા તાકીદ. બોઈંગને પણ આરએટી તૈનાતી બાબતે વૈશ્વિક ડેટા અને નિવારક પગલાં વિશે આપવો પડશે અહેવાલ. ચંદ્રની ગતિ આધારિત દિવસની ગણતરીથી આ દિવાળીએ ધોકો અને એક દિવસે બે તિથિ. 18મીએ શનિવારે બપોરે 12 વાગે 20 મિનિટ સુધી ધનતેરસ, 20મીના સોમવારે બપોર સુધી કાળી ચૌદશ અને પછી દિવાળી હોવાથી 20એ ધોકો, 14મીએ આઠમ અને નોમ સવારે 11 વાગે 55 મિનિટથી 14મી મંગળવારે પુષ્ય નક્ષત્ર. દિવાળી નજીક આવતા જ અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા જેવા મહાનગરો સહિત તમામ નાના મોટા શહેરોના સ્થાનિક બજારોમાં ખરીદીની ચમક. કપડાં, ઇલેક્ટ્રોનિક્સ, ચીજવસ્તુઓ, સુશોભન અને ગૃહ ઉપયોગી વસ્તુઓની જબરદસ્ત ઘરાકી. ઓનલાઈન વિદેશી વસ્તુઓની સરખામણીમાં સ્થાનિક બજારોમાંથી ખરીદીનો ટ્રેન્ડ શરૂ થતાં વેપારીઓ ખુશખુશાલ. દિવાળી અને છઠ પૂજામાં વતન જવું ઉત્તર ભારતીયો માટે મુશ્કેલ. સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ સહિતના સ્ટેશન્સથી ઉત્તર ભારત જતી તમામ ટ્રેન હાઉસફુલ. અમદાવાદથી ઉત્તર ભારતની તમામ ટ્રેનમાં વેઇટિંગ 100ને પાર. મહિનાઓ પહેલાથી બુકિંગ કર્યું હોવા છતાં પણ અનેક યાત્રિકોની ટિકિટ્સ નથી થઈ શકી કન્ફર્મ. સુરત રેલવે સ્ટેશન બહાર લાગે છે યાત્રીઓની લાંબી લાઇન.
જાપાનની જેમ સાબરમતી બુલેટ ટ્રેન સ્ટેશન પાસેનો 2 કિલોમીટરનો વિસ્તાર કરાશે ડેવલપ. કોમર્શિયલ શોપ, મોલ અને રેસ્ટોરન્ટ હશે. મુસાફરોને કોઈ મુશ્કેલી ન પડે તે પ્રકારનું પ્લાનિંગ. ગુજરાત યુનિવર્સિટીમાં 18થી 27 ઓક્ટોબર સુધી 10 દિવસનું વેકેશન. 19થી 26 ઓક્ટોબર સુધીની 8 દિવસની રજામાં યુનિવર્સિટીએ કર્યો 2 દિવસનો વધારો. 28મીએ યુનિવર્સિટીની યોજાશે પરીક્ષાઓ. હેરિટેજ પદ્ધતિથી 50 પોળના દરવાજાનું રિસ્ટોરેશન કરાશે અમદાવાદમાં. લોકોની રજૂઆતોને ધ્યાનમાં રાખી કરવામાં આવ્યો નિર્ણય. 41 લાખના ખર્ચે કામ કરવાની દરખાસ્ત આવી કમિટીમાં.
જૂનાગઢના સુદામા પાર્કમાં વર્ષો જૂનું ગેરકાયદે ધાર્મિક દબાણ દૂર કરતા સ્થાનિકોએ માન્યો પ્રશાસનનો આભાર. પોલીસ જિંદાબાદના સ્લોગન સાથે સાર્વજનિક પ્લોટમાં માર્યા બેનરો. ગેરકાયદે બાંધકામો હટાવવા વર્ષોથી સ્થાનિકોની હતી માંગ. નર્મદાના ઝરવાણીના જંગલમાં ફસાયેલા તેલંગાણાના 8 લોકોની વહારે આવ્યા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. ગુમ થનારા પરિવારે ગૃહ રાજ્યમંત્રીનો સંપર્ક કરતા તાત્કાલિક તપાસના કર્યા આદેશ. પોલીસ અને વન વિભાગે ગણતરીની કલાકોમાં ગુમ સભ્યોને શોધી કાઢ્યા. પરિવારે ગૃહમંત્રીનો માન્યો આભાર.
સુરતમાં 5 કલાકના સમયગાળામાં થયેલી 2 હત્યાનો ઉકેલાયો ભેદ. બંને હત્યાના આરોપીઓની ધરપકડ. અમરોલીમાં 2000 રૂપિયા ન આપતા મિત્રના ભાઈની કરાઈ હતી હત્યા, તો ચોક બજારમાં મિત્રને બચાવવા ગયેલા યુવકને ઉતારાયો હતો મોતને ઘાટ.
આરએસએસના સંઘચાલક મોહન ભાગવત આવશે ગુજરાત. 14 અને 15 ઓક્ટોબરે અમદાવાદ અને ગાંધીનગરમાં યોજાનારા કાર્યક્રમમાં આપશે હાજરી. અમદાવાદમાં આવેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે યોજશે બેઠક. કોંગ્રેસના 50થી વધુ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા ભાજપમાં. છોટાઉદેપુરના ટુંડવામાં આયોજિત ભાજપના બૂથ સમિતિ સંપર્ક અભિયાનમાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ધારણ કર્યો કેસરીયો.
અમદાવાદના 12 વોર્ડમાં કોંગ્રેસ પ્રમુખની નિયુક્તિ લાંબા સમયથી ગૂંચવણમાં. ભાજપ સામે લડાઈની વાતો વચ્ચે પાછલા બારણે લગ્નના ઘોડાઓને સંગઠનમાં ગોઠવવાની ફિરાક થતી હોવાની ચર્ચા. ગુજરાતને સંગઠનનું મોડેલ તરીકે તૈયાર કરવાની રાહુલ ગાંધીની જાહેરાત પર અમદાવાદમાં ફરી વળ્યું પાણી.
અમદાવાદના ગુરુકુળ વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની કામગીરીથી સ્થાનિકો નાખુશ. નવા બનેલા રોડ પર બેલેન્સિંગ નથી કરવામાં આવતું તેવા લગાવ્યા આરોપ. કોન્ટ્રાક્ટરો એ જ રીતે કામ કરે છે કે થોડા સમયમાં ફરી સમારકામની જરૂર પડે. તો વટવા પુનિતનગરના ખખડધજ રસ્તાને કારણે સ્થાનિકો પરેશાન.
ભરૂચમાં નગર સેવા સદનના અધિકારીઓએ કર્યું બુદ્ધિનું પ્રદર્શન. કલેક્ટર કચેરી નજીક રોડ પર ડામર પાથરિયાના ગણતરીની કલાકોમાં જ ખોદી નાખ્યો રોડ. પાણીની પાઇપલાઇન માટે કરવામાં આવ્યું ખોદકામ.
કચ્છના ભુજ તાલુકામાં પત્નીએ જ 60 વર્ષીય વૃદ્ધ પતિને જીવતા સળગાવ્યા હોવાનો આરોપ. 1.5 વર્ષ અગાઉ લગ્ન કરનારી મહિલાને પતિએ રૂપિયા ન આપતા તેને કેરોસીન છાંટી જીવતા સળગાવી દીધાનો આરોપ લાગ્યો. ગંભીર રીતે દાઝી ગયેલા વૃદ્ધને હાલ જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા.
સુરત ક્રાઇમ બ્રાન્ચે બે ડ્રગ માફિયાઓની કરી ધરપકડ. ગોડાદરાની હોટેલમાં કરતા હતા ડ્રગ્સનો સપ્લાય. રાજસ્થાનના પાલીથી આવ્યા હતા સુરત. આકીબ અને દિનેશ નામના આરોપી 2 દિવસના રિમાન્ડ પર.
બનાવટી દસ્તાવેજના આધારે ખેતીની જમીન પચાવી પાડવાના આરોપસર જામનગર અને મુંબઈના 4 શખ્સની સામે સિક્કા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. 2 આરોપીની ધરપકડ. યુકે સ્થિત એનઆરઆઈની ખંભાળિયા હાઈવે પર આવેલી જમીન પચાવી પાડવાની કોશિશ કરાઈ હોવાનો આરોપ. ગૌશાળામાં અચાનક જ આગ ફાટી નીકળતા મચી ગઈ નાસભાગ. થરાદની નાની પાવડ ગૌશાળામાં લાગેલી આગમાં લાખો રૂપિયાનો ઘાસચારો બળીને ખાખ. રિક્ષા ઇકો કાર વચ્ચે અકસ્માત. જસદણ આટકોટ રોડ પર ઇકો કારે રિક્ષાને મારી ટક્કર. રિક્ષામાં સવાર 3 લોકો ઇજાગ્રસ્ત. સારવાર માટે ખસેડાયા હોસ્પિટલમાં. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. તોતિંગ વૃક્ષ ધરાશાયી થતા વાહનોને નુકસાન. રાજકોટ રેસકોર્સ નજીક વૃક્ષ ધરાશાયી થતા દટાયા 6 વાહન. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. 14 વર્ષીય સગીરા પર દુષ્કર્મના આરોપસર થરાદના યુવક અને તેના મિત્ર સામે નોંધાયો પોક્સો હેઠળ ગુનો. યુવક પીડિતાને ધાક ધમકી આપતો હોવાનો પરિવારજનોનો આરોપ.
આગોતરા આયોજનના ભાગરૂપે દિવાળી બાદ આજી ન્યારી ડેમ માટે સૌની યોજનાનું 2700 એમસી ફીટ પાણી માંગશે રાજકોટમાં. આજીમાં 1800 એમસી ફીટ, ન્યારીમાં 900 એમસી ફીટ પાણી ઠાલવવા સિંચાઈ વિભાગને કરશે ડિમાન્ડ.
સુરતના બારડોલીમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ માટે યોજાયો અભિવાદન કાર્યક્રમ. તાપી, સુરત જિલ્લાના કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉમટ્યા કાર્યક્રમમાં. ફૂલ ગુચ્છની જગ્યાએ પુસ્તકોથી તેમનું અભિવાદન કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરી હતી જગદીશ વિશ્વકર્માએ.
ઉપલેટાના મજેઠી ગામના વોકળા પર કોઝવે કમ પુલ બનાવવા ખેડૂતોની માંગ. ખેતરોમાં જવા માટેના માર્ગ પર પાણી વહેતા થતા ખેડૂતોએ તેમની કોઠાસૂઝથી બનાવી દેશી લિફ્ટ. ખેતરોમાં જવા માટે રસ્તો ન હોવાના કારણે મજૂરો પણ ન આવતા હોવાની ખેડૂતોની ફરિયાદ.
અમદાવાદમાં સાસરિયા પક્ષના ત્રાસથી રિદ્ધિ ભરવાડ નામની મહિલાએ કરી આત્મહત્યા. 1.5 વર્ષ પહેલા રિદ્ધિના થયા હતા લગ્ન. સાસરિયા પક્ષ તરફથી વારંવાર કરવામાં આવતી હતી દહેજની માંગણી. દીકરીના પરિવારે 9 લાખ રૂપિયા આપ્યા છતાં હેરાન કરતા હોવાનો આરોપ.
ફટાકડાના વેપારીઓના ફાયર લાયસન્સ માટે રાજકોટ મહાનગરપાલિકા આજથી અભિપ્રાય આપવાની હાથ ધરશે કાર્યવાહી. ગૃહ વિભાગે નવો પરિપત્ર કરી 500 મીટરથી નાના સ્ટોલમાં પણ ફાયર સેફટીના સાધનો પૂરતા પ્રમાણમાં છે કે નહીં તેનો અભિપ્રાય આપવાની જવાબદારી નાખી છે ફાયર વિભાગ પર. આજથી અરજી કરનાર તમામ દુકાનોમાં હાથ ધરાશે ચેકિંગ. કચ્છમાં ખનીજ વિભાગ બન્યું ડિજિટલ. ખનીજ ચોરીમાં વાહનો પકડાય તો સ્થળ પર જ ઓનલાઈન દંડ. એપમાં વિગતો મૂકતા જ સિસ્ટમ જ દંડની રકમ કરી આપે છે જનરેટ. સ્થળ પર જ યુપીઆઈ તેમજ ક્રેડિટ અને ડેબિટ કાર્ડથી થઈ શકશે ચૂકવણા. અગાઉ સીઝ વાહનો છોડાવવામાં 2 દિવસ જેટલો નીકળી જતો હતો સમય.
બિહારમાં એનડીએની બેઠક વહેંચણી થઈ ફાઇનલ. ભાજપ અને જેડીયુ એક સરખી બેઠક ઉપર લડશે ચૂંટણી. બંને પક્ષ 101 101 બેઠક ઉપર લડવા માટે સહમત. એક સરખી બેઠક ઉપર લડવાનું નક્કી થયા બાદ જ બની સહમતિ. બિહારમાં એનડીએના સહયોગીઓમાં ચિરાગ પાસવાને બતાવ્યો દમ. એલજેપીઆર 29 બેઠક ઉપર લડશે ચૂંટણી, તો જીતનરામ માંઝી અને ઉપેન્દ્ર કુશવાહાએ 6 6 બેઠકોથી માનવો પડ્યો સંતોષ. માંઝીએ કોઈ નારાજગી ન હોવાનો કર્યો દાવો. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગીને અપાયું અંતિમ રૂપ. ભાજપ જારી કરી શકે છે ઉમેદવારોની પહેલી યાદી. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિએ નામ કર્યા ફાઇનલ. પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં મેરેથોન બેઠક. બિહારમાં મહાગઠબંધનમાં હજુ બેઠક ફાળવણીના મુદ્દે અસમંજસ. મહાગઠબંધનની તબિયત સારી ન હોવાનું સૂચક નિવેદન કરતા વિકાસશીલ ઇન્સાન પાર્ટીના મુકેશ સહાની. કોંગ્રેસ 60 બેઠકની માંગ પર અડગ, આરજેડી નમતું જોખવા નથી તૈયાર. જમીનના બદલામાં નોકરી આપવાના કેસમાં લાલુ યાદવ પરિવારના ભાવિનો થશે નિર્ણય. આરોપ નક્કી કરવા અંગે ચુકાદો સંભળાવશે Delhi High Court. Land for job scam ઉપરાંત આઈઆરસીટીસી સાથે જોડાયેલા ભ્રષ્ટાચારના કેસ અંગે પણ નિર્ણય. કર્ણાટકમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મુદ્દે રાજકારણ. કર્ણાટક સરકારના મંત્રી પ્રિયાંક ખરગેએ મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને લખ્યો પત્ર. સરકારી શાળાઓ અને સાર્વજનિક સંસ્થાનોમાં ચાલતી સંઘની ગતિવિધિ ઉપર રોક લગાવવા માંગ. દુર્ગાપુરમાં મેડિકલની વિદ્યાર્થીની સાથે કથિત ગેંગરેપના કેસમાં કોર્ટે 3 આરોપીને મોકલ્યા 10 દિવસના રિમાન્ડ પર. અન્ય 2 આરોપી હજુ ફરાર. પોલીસને મળ્યો પીડિતાનો મોબાઈલ ફોન. દીકરીઓએ રાત્રે ઘરની બહાર ન નીકળવાના નિવેદન પર સ્પષ્ટતા આપતા મુખ્યમંત્રી મમતા બેનર્જી. પોતાના નિવેદનને તોડી મરોડીને રજૂ કરાયાની સ્પષ્ટતા. નિવેદન સામે પીડિતાના પિતાએ વ્યક્ત કરી હતી નારાજગી. આઈપીએસ પૂરનકુમારના આપઘાત કેસમાં વધતો આક્રોશ. એફઆઈઆરમાં દાખલ કરાઈ એટ્રોસિટીની કલમ. હરિયાણાના ડીજીપીને 2 દિવસમાં હટાવવાની માંગ. પંજાબ કોંગ્રેસ યોજશે કેન્ડલ માર્ચ.
શિમલામાં મંદિરમાં આગથી અફરાતફરી. રામપુરના નાગવેલી શનેરી મંદિરમાં ભયંકર આગ. મંદિર બળીને રાખ. મહામુસીબતે આગ ઉપર મેળવાયો કાબુ. મધ્યપ્રદેશના દમોહમાં યુવક પાસે પગ ધોવડાવવા અને એ જ પાણી પીવાની ઘટનાની પોલીસે લીધી નોંધ. વિડીયો સામે આવ્યા બાદ કેસ કર્યો દાખલ. પંચાયતની હાજરીમાં યુવક પાસે પગ ધોવડાવીને મગાવાઈ હતી માફી. દમોહના સતરિયા ગામનો બનાવ. એમ્બ્યુલન્સમાં આગ લાગી. ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં ઓક્સિજન સિલિન્ડરના કારણે થયો વિસ્ફોટ. શોર્ટ સર્કિટના કારણે લાગી આગ. ઇજાગ્રસ્ત એક વ્યક્તિ હોસ્પિટલમાં સારવાર હેઠળ.
ભૂસ્ખલન જમ્મુ શ્રીનગર હાઈવે પર. ભૂસ્ખલનની ચપેટમાં આવી એક ઇમારત. મસમોટા પથ્થર સહિતનો કાટમાળ પડ્યો ઇમારત પર. આંખના પલકારામાં અમૃતસરી નામની ઇમારત થઈ ધ્વંસ. ચોમેર ફેલાયો કાટમાળ. ઓડિશાના ચિલિકા તળાવ પર જોવા મળ્યું એક અદ્ભુત દ્રશ્ય. વાદળથી લઈને તળાવ સુધી વાવાઝોડા જેવો નજારો. પવન પાણીનું વંટોળ નજરે પડ્યું. પ્રવાસીઓએ આ દ્રશ્યો કેમેરામાં કર્યા કેદ.
યુરોપમાં નવી ડિજિટલ બોર્ડર્સનો યુગ થયો શરૂ. ભારતીયો સહિતના પ્રવાસીઓ માટે યુરોપમાં ડિજિટલ બોર્ડર નોંધણી નવી પ્રણાલી થકી ગેરકાયદે નિયંત્રણ અને પ્રવેશ પ્રક્રિયા સુરક્ષિત બનવાની સંભાવના. શટડાઉન છતાં પણ સૈનિકોનો પગાર ન અટકાવવા ડોનાલ્ડ ટ્રમ્પની પેન્ટાગોનને ચેતવણી. સંરક્ષણ વિભાગના સંશોધન અને વિકાસ ફંડમાંથી 13 લાખથી વધુ અમેરિકન સૈનિકોને પગાર ચૂકવવાની પેન્ટાગોનની તૈયારી. ટ્રમ્પના નિર્દેશોનો ફેડરલ કર્મચારીઓને કોઈ લાભ નહીં. અમેરિકામાં ફુગાવો એટલે મોંઘવારી પર વિજયનો ટ્રમ્પનો દાવ પોકળ સાબિત થતો હોવાની ચર્ચા. ફેડાના 2 ટકાના લક્ષ્યની ઉપર ફુગાવો હજુ પણ હોવાથી તેની અવગણના અમેરિકન અર્થતંત્ર માટે ખતરાની ઘંટી. છેલ્લા 4 મહિના પૈકી 3 મહિનામાં ફુગાવામાં થયો વધારો. અગાઉના વર્ષની તુલનામાં પણ અમેરિકામાં વધ્યો છે ફુગાવો. ઇજિપ્તના શર્મ અલ શેખમાં ઇઝરાયલ અને ગાઝા વચ્ચે શાંતિ કરાર. ડોનાલ્ડ ટ્રમ્પ સહિત દુનિયાના 20 જેટલા ટોચના નેતાઓની હાજરી. ભારત તરફથી રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહ કરશે પ્રતિનિધિત્વ. ડોનાલ્ડ ટ્રમ્પની હાજરીમાં થશે ઇઝરાયેલના બંધકોનો છુટકારો. ઇજિપ્તમાં ટ્રમ્પની હાજરીમાં યોજાશે ગાઝા પીસ સમિટ. બીજી તરફ ગાઝા પીસ સમિટમાં નહીં થાય સામેલ હમાસ. ઇઝરાયેલની સંસદને પણ ડોનાલ્ડ ટ્રમ્પ કરશે સંબોધન. ઇઝરાયેલની સરકારે 20 બંધકો એક સાથે છૂટશે તેવો વ્યક્ત કર્યો વિશ્વાસ. ઇઝરાયેલની સરકારી પ્રવક્તાએ ગાઝામાં રહેતા પરિવારની પણ બંધકો સાથે મુલાકાતની આપી ખાતરી. ઇઝરાયેલમાં 3 હોસ્પિટલ એલર્ટ મોડ પર. બંધકોની સ્થિતિ મુજબ હોસ્પિટલમાં દાખલ કરવાની થશે પ્રક્રિયા.
ગાઝામાં પરત ફરતા પેલેસ્ટાઇનના નાગરિકો સામે નવો પડકાર. ચારે બાજુ તબાહીની વચ્ચે નવી શરૂઆત કેમ કરવી તેને લઈને મુશ્કેલી. પેલેસ્ટાઇનના નાગરિકોએ જાનમાલની સુરક્ષા અને ખાદ્ય સામગ્રી પૂરી પાડવા કરી માંગ. ચીન ઉપર 100% ટેરિફ લાદ્યા બાદ બદલાયેલા ડોનાલ્ડ ટ્રમ્પના સૂર. અમેરિકા ચીનને મદદ કરવા માંગતું હોવાનો આલાપ્યો રાગ. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગના કર્યા વખાણ. બંને નેતાઓ તેમના દેશનું ભલું કરવા માંગતા હોવાની કરી સુફિયાણી વાત. સ્પેનમાં એલિસ વાવાઝોડાથી તબાહી, અનેક વિસ્તારમાં ભારે નુકસાન, વાહનો પાણીમાં ડૂબ્યા, અનેક વિસ્તારમાં તૈનાત કરાયા મિલિટરી ઇમરજન્સી યુનિટ. અમેરિકાના દક્ષિણ કેરોલિનામાં ત્રાટક્યું ચક્રવાત. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ ભરાયા પાણી. રસ્તાઓ પર પાણી ભરાતા સ્થાનિકોની વધી મુશ્કેલી. પરિસ્થિતિના કારણે ઘણા વિસ્તારોમાં જાહેર કરાઈ કટોકટી. રશિયા અને યુક્રેન યુદ્ધની અન્ય વિસ્તારમાં પણ પડી અસર. રશિયન સૈનિકોની હાજરીના કારણે ઇસ્ટોનિયા સરહદ બંધ. રશિયન પ્રદેશોમાં મોટી લશ્કરી ટુકડીની દેખાઈ હતી હાજરી. રશિયાએ વાહનોની અવરજવર ઉપર પણ નથી મૂક્યો પ્રતિબંધ. મહિલા ક્રિકેટના વનડે ઇતિહાસમાં સૌથી મોટો ટાર્ગેટનો પીછો કરીને જીત મેળવતું ઓસ્ટ્રેલિયા. ટીમ ઇન્ડિયાને 3 વિકેટે આપી હાર. 330 રનના ટાર્ગેટને 49 ઓવરમાં 7 વિકેટે કર્યો પૂર્ણ. કેપ્ટન એલિસા હેલીની વિસ્ફોટક સદી. દિલ્હી ટેસ્ટના ત્રીજા દિવસે કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટ ઇન્ડિઝની આશા જગાડી. 7 વર્ષ બાદ વેસ્ટ ઇન્ડિઝના બેટર્સની ભારતીય ટીમ સામે સદીની ભાગીદારી. કુલદીપની 5 વિકેટ્સ. એન્ટાર્કટિકાનો પીગળતો બરફ કાર્બન બોમ્બને ફરીથી કરી શકે છે જીવંત. એન્ટાર્કટિકાનું કુદરતી કવચ નબળું પડતા ફરીથી ઇતિહાસનું પુનરાવર્તન થવાની વૈજ્ઞાનિકોએ આપી ચેતવણી. હજારો વર્ષોથી ધરબાયેલો કાર્બન ભંડાર વાતાવરણમાં મુક્ત થતા ગ્લોબલ વોર્મિંગ ઝડપી થવાની શક્યતા. ચિલ્કા સરોવર પર દેખાયો અદ્ભુત નજારો. ઓડિશામાં વાદળથી સરોવર સુધી નજર આવ્યો વંટોળ. મોટી સંખ્યામાં ઉમટ્યા પ્રવાસીઓ. કેમેરામાં કેદ કર્યા આહલાદક દ્રશ્યો. વિસનગરમાં આયોજિત ભજન સંધ્યામાં મુખ્યમંત્રીની હાજરી. ભજન કીર્તનને સામાજિક એકતાનું પ્રતીક ગણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રાજ્ય સરકાર પણ ભજન મંડળીઓને પ્રોત્સાહિત કરવા પ્રયત્નશીલ હોવાનો દાવો. મહેસાણાના મોઢેરામાં યોજાઈ અશ્વદોડ સ્પર્ધા. ઉત્તર ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ અને રાજસ્થાન સહિત રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં અશ્વપાલકોએ લીધો ભાગ. રાજ્યમાંથી સૌથી વધુ સંખ્યામાં આવ્યા સ્પર્ધકો. વિજેતાઓને મળ્યા પ્રોત્સાહક ઇનામ.
રહેણાંક વિસ્તારમાં સિંહના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ. ઉનાના સંજવાપુર ગામમાં સિંહના ટોળાએ પશુઓ પર કર્યો હુમલો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ.
સિંહ પરિવારની લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. શનિવારે મોડી રાત્રે ગીર સોમનાથના કોવાયા ગામની બજારમાં આવી પહોંચ્યો સિંહ પરિવાર. પાનની દુકાનના માલિકે સિંહ પરિવારની લટારના દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ કર્યા.